હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું kathiyawadi_khadhi, જે ટેસ્ટમાં બહુ સરસ લાગે છે. ખાસ કરીને આ કઢી બાજરાના રોટલા સાથે ખવાય છે. તો તમે આ રીતે કદાચ ક્યારેય નહીં બનાવી હોય કઢી, તો મારે આ રીતથી એકવાર જરૂરથી ટ્રાય કરો. તો ચાલો શરૂ કરીએ. તો કઢી બનાવવા માટે એક વાસણમાં આપણે છાશ લેવાની છે. છાશ આપણે મીડિયમ ખાટી એવી લેવાની છે, કારણ કે કાઠિયાવાડી કઢી હોય ને એ થોડી ખાટી અને તીખી હોય છે, એટલા માટે થોડી ખાટી હોય ને તો વધારે ટેસ્ટ સારો આવે છે. ગુજરાતી કઢી હોય ને એ થોડું ગળપણ વધારે હોય છે અને ખટાશ મીડિયમ હોય છે. તો આ કઢીમાં આપણે થોડી ખાટી હોય ને તો વધારે સારી લાગે. ત્યારબાદ આપણે અઢી ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી હળદર એડ કરવાની છે. અડધી ચમચી આપણે ધાણા જીરું, અડધી ચમચી આપણે લસણવાળી ચટણી એડ કરવાની છે. તો મેં આમાં બારીકીથી બધા સ્ટેપ આપ્યા છે, તો વિડીયોને સ્કીપ કર્યા વિના જોજો, જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી મળે. ત્યારબાદ વિસ્પરથી આપણે સરસ એવી મિક્સ કરી લેવાની છે. ત્યારબાદ આપણે એક ખાયણી દસ્તામાં આપણે એક મસાલો તૈયાર કરવાનો છે. તો બે મરચાં અને લસણ અને આદુનો કડકો લઈને આપણે પહેલાં ખાંડી લેવાનું છે. આમાં બસ થોડું આપણે ખાંડી, ત્યારબાદ આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું. આમાં મીઠા લીમડાના પાન એડ કરવાથી કઢીનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. તો સરસ એવી વટાઈ ગઈ છે. હવે વઘાર કરી લઈએ. તો બે મોટી ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે સૂકી મેથી, લવિંગ, બાદિયા અને તજના ટુકડાઓ એડ કરીશું. થોડા સતરાય ત્યારબાદ આપણે એમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરવાની છે. ત્યારબાદ બે તમાલપત્ર, થોડા મીઠા લીમડાના પાન અને બે સૂકા લાલ મરચાં આપણે એડ કરવાના છે. તજના ટુકડા જરૂરથી એડ કરવા, જેથી કઢીમાં ટેસ્ટ સરસ એવો આવે છે. અડધી ચમચી જીરું અને થોડી હિંગ એડ કરી ખાંડેલો મસાલો એડ કરવાનો છે. ત્યારબાદ સરખું એને ફ્રાય થવા દેવાનું છે એકાદ મિનિટ જેટલું, જેથી કરી લસણની કચાશ દૂર થશે. કાઠિયાવાડમાં ઘણી જગ્યાએ આ કઢીનો ડુંગળીથી વઘાર થતો હોય છે, તમે ચાહો તો કરી શકો છો. ત્યારબાદ આપણે બેટર એડ કરી દેવાનું છે. મેં અત્યારે થોડું પાણી એડ કર્યું છે. ત્યારબાદ સરખું એવું મિક્સ કરી લેશું અને થોડીવાર આપણે હલાવીશું. ત્યારબાદ આ કઢીને આપણે કમસે કમ 15થી 20 મિનિટ સુધી ધીમા તાપે આપણે થવા દેવાની છે, તો જ એનો રિયલ ટેસ્ટ આવશે કાઠિયાવાડી કઢીનો. હવે કાઠિયાવાડી કઢીમાં ગળપણ નથી હોતું, પણ અમારા ઘરમાં ગળપણ વધારે પસંદ છે, એટલા માટે હું થોડો ગોળ એડ કરું છું. તમે ચાહો તો એડ કરી શકો, બાકી સ્કીપ કરી દેવાનો. હવે કઢીને દસક મિનિટ જેટલો સમય થયો છે અને કઢી ઉકળવા લાગી છે અને વચ્ચે મેં હલાવી હતી. તમે જુઓ, કઢી ઘટ થવા લાગી છે અને હજી પણ થોડી ઘટ થવા દેવાની છે, કારણ કે કાઠિયાવાડી કઢી હોય છે ને તે બાજરાના રોટલા સાથે અથવા તો ભાખરી સાથે ખવાતી હોય છે, એટલે કઢી થોડી ઘટ જ હોવી જોઈએ.
તો બસ થોડીવાર હજી આપણે રહેવા દેવાની છે અને મીડિયમ ગેસે આપણે થવા દેવાની છે. સાઈડમાં આપણે બીજું કામ કરી શકીએ છીએ. ત્યારબાદ મુખ્ય વસ્તુ છે તડકો. થોડું તેલ ગરમ કરી ચપટી હિંગ અને અડધી ચમચી લાલ મરચું ફટાફટ એડ કરી હલાવી અને ફટાફટ રેડી દેવાનું છે. ધ્યાન રહે, લાલ મરચું બળવું ના જોઈએ. જો બળશે તો કઢીનો ટેસ્ટ સારો નહીં આવે. મરચું દાજીને કાળું પડી જશે. તમે જુઓ, તડકો કેટલો સરસ બેઠ્યો છે. જનરલી લોકો આ તડકામાં લસણવાળી ચટણીનો ઉપયોગ કરતા હોય છે. મેં અગાઉ એડ કરેલી છે એટલે અત્યારે સ્કીપ કરી છે. તમે ચાહો તો કરી શકો. તો બસ ઉપરથી આપણે ફ્રેશ ધાણા એડ કરવાના છે. તો અહીંયા આપણી ખૂબ જ ટેસ્ટી એવી કાઠિયાવાડી કઢી બનીને તૈયાર છે. આ કઢી તો ખાસ તો શિયાળામાં અને એ પણ બાજરાના રોટલા સાથે ખૂબ જ મજા પડી જાય છે. તો તમે પણ આ રીતે કઢી એકવાર ચોક્કસથી બનાવો અને મને કોમેન્ટ દ્વારા તમારા અનુભવો શેર કરો.